હાજીપર ગામના લોકો દ્વારા પીજીવીસીએલ કચેરીમાં ખેતીવાડી વિભાગમાં દિવસના સમય દરમિયાન જ વીજ પુરવઠો આપવામાં આવે છે તેવી માંગણી સાથે રજૂઆત કરવામાં આવી હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અમુક ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાનો અવારનવાર આતંક હોવાથી ફરિયાદો અનેક વખત ઉઠવા પામી છે. ખાસ કરીને શેત્રુંજીના કાંઠા ઉપર દીપડાનો વધુ વસવાટ છે ત્યારે તળાજા તાલુકાના હાજીપર સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાનો ખૂબ જ ત્રાસ હોય છે, જેને લઈને અવારનવાર દીપડો વાસરડી સહિતના મૂંગા પશુઓનું મારણ કરતો હોવાની ફરિયાદો ઉઠી છે. વીજ પુરવઠો રાત્રિના સમયે આપવામાં આવતો હોવાના કારણે ખેડૂતો વાડીમાં જતા ડર અનુભવે છે, જેના કારણે આજરોજ હાજીપર ગામના ગીગુભાઈ ભમ્મર સહિતના કેટલાક ગામના લોકો અને ખેડૂતો આજે પીજીવીસીએલ કચેરી ખાતે દોડી આવ્યા હતા અને વાડી વિસ્તારનો વીજ પુરવઠો દિવસના સમયે જ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
અહીંયા આવ્યા હતા બોરમાં. અરજી કરવા આવ્યા હતા. હા.
પર તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગર. મારું નામ છે ખોડીફાળ ભરત અને અમારા ખેડૂત મિત્રો અત્યારે અમારી સાથે આવ્યા છે. અમારી તકલીફ મોટી અત્યારે શું છે, દીપડાની છે. દીપડાનો 6-7 દિવસથી આતંક છે અને અત્યારે ખેડૂતોને પાણી વાળવામાં બહુ તકલીફ થાય છે. એનું કારણ છે કે દીપડાના ત્રાસથી ખેડૂતો પાણી વાળવા પણ જતા નથી રાત્રે, બરોબર. એટલે અમે અહીં તળાજા જીઈબીમાં રજૂઆત કરવા આવ્યા હતા કે અમને ભાઈ દિવસે વીજળી આપો, દીપડાનો આતંક છે.